ઘણા ફ્રી છે. હું
હા,
પહેલે દિવસે તો રાયડું નાખતા હતા.
રાડું નાખતી હતી ને, કેટલી તકલીફ હતી તમને ખબર જ છે ને.
લલિતાબેન, શું કે છે?
એટલે હા હા હા, બહુ સારું છે, બહુ સારું છે.
બહુ સારું છે. હા, ક્યાંથી આવો છો તમે?
કોડીનારથી.
કોડીનારથી.
કોડીનાર.
શું તકલીફ હતી, કહો થોડુંક.
બહુ તકલીફ હતી, તકલીફની તો વાત જ કરો. તકલીફ તો કેટલી હતી ને, રાતના એમ કે ઊંઘ આવે નહીં, બેઠવાનું કેટલી કેટલી આમ દુખાવો સતત રહેતો એમ.
હા, ક્યાં દુખાવો થતો હતો?
બસ આ ગોઠણની જ.
બંને ગોઠણ જ બહુ દુખતા હતા.
ગોઠણ.
કેટલા સમયથી દુખતા હતા?
એટલે મારે દુખાવો તો 5-6 વર્ષથી છે જૂનો.
5-6 વર્ષથી હતો જૂનો. હા,
એટલે તમને ફોન કર્યો ને ત્યારે તમે એમ કીધું હતું કે હું પહેલાં તો જોઈ લઉં એમ કે બહુ વધારે જ છે તમારે.
જોઈ લો, પછી નક્કી કરીએ. હા
તમે ઓલું જોયા પછી કીધું જ હતું ને કે તમારે વધારે જ ઘસારો છે, પણ તમે આવો એમ, કદાચ પ્રયત્ન કરીએ આપણે એમ, સારું થાય તો તમારા નસીબ એમ.
હા, પછી નક્કી કરીએ. હમ.
એટલે પછી બે એક વખત તો કસરતમાં થોડીક મને તકલીફ પડી, પણ દુખાવો તો હતો જ મારે તો ને એમાં એમ.
દુખાવો તો થાય જ. હા હા.
એટલે પછી એમ કે ધીમે ધીમે મારે થોડુંક પ્રયત્ન વધારા હતા જ એમ કે સારું થઈ જાય તો સારું, મારે જવું નથી એમ ઓપરેશનમાં.
હમ હમ.
એમાં કસરતનો ને
હા, ડોક્ટરે તો ઓપરેશનનું જ કહ્યું હતું ને? હમ.
ડૉક્ટરે તો જેટલી જ્યાં બતાવો ત્યાં એમ ઓપરેશન જ.
હા, સીધા કે ઓપરેશન જ કરી નાખો.
હવે તમને મને થોડુંક ઓપરેશનમાં ડર લાગતો હતો અને બે બાળકો છે ને એ પણ ના પાડતા હતા, એ કે હજી એમ કે ઓપરેશનમાં નહીં ખમો તમે એમ.
તે કેમ નહીં કરાયું? અચ્છા, એવું છે. હા,
તા તમારો થોડુંક વિડીયો ને આ તે એમ થોડાક જોયો, પણ જોયા પછી થોડુંક મનમાં એમ થતું હતું કે કસરત તો બહુ અઘરી છે, પણ એમ થયું કે વાંધો નહીં એકાદી વખત તો.
અહીંનો. અચ્છા, વિડીયામાં જોયું. વિડીયો જોઈને એવું લાગ્યું હતું, પછી આવ્યા પછી કેવું લાગ્યું?
હા, એવું થયું એમ. પછી તો સારું લાગ્યું એમ, થોડુંક ભારે એમ પહેલી વખત થોડુંક આપણને એમ થાય કે એમ, પણ પછી ઘરે ગયા પછી આમ થોડુંક રાહત થવા માંડી હતી મને.
પછી તો સારું લાગ્યું, રાહત થઈ ગઈ, ફ્રી થઈ ગયું શરીર, એવું થઈ ગયું.
એટલે ચાલવામાં, પછી રસોઈ બનાવવામાં, ઊભું રહેવામાં, કામ કરવામાં કંઈ તકલીફ જ નહીં એમ.
હમ હમ. હા. હમ હમ. પેલા કેટલું ચલાતું હતું?
એટલે પછી પહેલાં તો કહું તો મારો ઉંબરો ઉતરવો હોય ને તો પણ હું જાતી નહીં નીચે.
હા, બે પગથિયા નતો થતો એમ?
મને બહુ આમ એમ જ થતું કે આ મને ડુંગરા જેવું જ લાગતું હતું. મારો જે ઘરના બે પગથિયા નીચે
એમાં પગ ઊંચો જ નહોતો થતો.
તો પણ મને આમ સીડી ચડવામાં મને એટલી જ તકલીફ થતી, મને કોઈ ચડવા જ દેતું ને આ એમ કહેતા કે તું રહેવા જ દે એમ. અત્યારે તો હું મારે સીડીને બધું ચડું છું, પોતે બધું કામ કરું છું.
બધું ચડાઈ દે અત્યારે, બધું કામ થઈ જાય.
હા, બધું વજન થોડો ઘણો તો લઈ પણ લઉં, પણ લેતી નથી એમ કે શું કામ કે વધારવું નથી એમ.
અચ્છા, આ તકલીફ વધારે થાય. મેઇન વસ્તુ એ છે કે તમારા જે ગોઠણ છે ને, એ ગોઠણ ઘસાઈ ગયા હતા, ત્રીજા સ્ટેજ સુધી ઘસાઈ ગયા હતા.
હા, એમ ઘસાઈ ગયા છે, ઘસાઈ ગયા છે, ઘસાઈ ગયા.
એટલે ત્રીજા સ્ટેજ સુધી ઘસાઈ જાય ને અને ચોથા સ્ટેજ એવી રીતનું હોય તો ત્રીજા સ્ટેજ સુધી ઘસાઈ ગયા હોય તો ડૉક્ટર એમ કે ઓપરેશન કરવું પડશે.
આમાં દુખાવો તમારે તો સાવ ઘસાઈ ગયા.
મારે તો વધારે જ છે. તમે કીધું જ તું, પણ મને થોડીક આમ હિંમત તો હતી કે કદાચ પ્રયત્ન કરીએ એમ, જો જાય તો ઓપરેશન કરીને એમ ઘણા એમ કે સારું થઈ પણ જાય, પણ પેલા જેવું નહીં એમ.
મટાડવા. હમ
પછી હાવ આપણે ક્યારેય નીચે બેઠવું હોય તો બેઠાય તો નહીં જ, એવી રીતના એમ.
હમ હમ હમ.
અત્યારે તો હું નીચે બેઠું,
ના બેસાય, કાંઈ નથી. હવે તો બેસાય, બધું કરાય. તમે આપણે સારવાર કરીએ ને 1 વર્ષ થઈ ગયું ને?
પણ ત્યારે હું બેસી શકતી નહીં, પણ અત્યારે હું પલોઠી વાળી નહીં બેસી જાઉં, દાદાને સાંભળવા જાઉં ને તો ત્યારે હું બેઠી જાઉં, મને કંઈ દુખાવો નથી થતો, પણ હું ધ્યાન રાખું ખરી એમ.
હા હા, હવે તો હા, હવે બેસવાનું કાંઈ વાંધો નથી, બેસવાનું બેસવાનું. પણ ધ્યાન કયું કયું રાખવાનું? વધારે નહીં બેસવાનું. 45 મિનિટ પ્રવચન કે 1 કલાક સુધી ચાલે, 3 કલાક સુધી નહીં, એ વધારે કહેવાય.
એ વધારે.
લગ્નમાં ગયા હોય ને 2 કલાક 3 કલાક બેઠા તો એ વધારે કહેવાય.
હા,
બીજું, આવી જે તકલીફ છે ને એ રાહત થાય. ઘણા એમ કહે કે સાહેબ એને એટલી તકલીફ હતી ને મને એટલી તકલીફ હતી, મને કેમ નહીં રાહત થઈ? તો એની પાછળનું કારણ, એને નહીં થવાનું કારણ શું? તો પહેલાં તો એ પરેજી ના પાડે, બીજું કસરત ના કરે, જે ધ્યાન રાખવું જોઈએ ધ્યાન ના રાખે.
પરેજી
એટલે આવું જો ના થાય ને એટલે એને ના મટે. એને સીધું એમનેમ જ મટાડી દેવો હોય, એમનેમ ના મટે.
ના માટે.
જેટલું મેં કીધું એ બધું તમે કર્યું એટલે તમને મટ્યું.
હા,
અને બીજું એનાથી વધારે આગળ ભગવાનના આશીર્વાદ હોય તો મટે.
ભગવાનના આશીર્વાદ ને આમેય તમારી થોડીક અમારે લેણા દેવી એમ, એટલે બધાને હું એમ જ કહેતી હોય કે ત્યાં જાઓ એમ.
અમારે તો અમે તો બધા મહેનત કરી હોય.
મને તો જો કે એટલી બધી તકલીફ છે, બીજા મારી સાથે જે આવતા હતા એ બહેનોને તો ઓછી હતી, તમને ખબર છે ને, કોડીનારથી હું ઘણા બહેનો આવ્યા છે એમ, તો એને સારું થઈ ગયું અને મને થોડીક આમ વધારે જ તકલીફ છે.
ઓછી તકલીફ હતી. આ કોડીનાર બધા સાથે લઈને આવતા.
તો અત્યારે મને બધા ત્યાં એમ પૂછે કે તમે ક્યાં ગયા હતા, તમે ક્યાં ગયા હતા? મેં કીધું નિલેશભાઈની ત્યાં હું જાઉં.
હા, પણ એ તો ચાલવામાં બદલ લાવે એટલે બોલવાના જ છે ને.
હા, એ કે તમે હાવ ખડુક ખડુક ચાલતા હતા, તમને અત્યારે આમ બજારે જતા હોય, આમ ચાલવા જતા હોય તો કે તમે ક્યાં ગયા હતા એમ. મેં કીધું હું તો ત્યાં જ જાઉં છું.
અત્યારે ચાલો તો ખબર પડે કેમ ચાલે. અત્યારે ચાલો.
હા, અત્યારે તો સીધું જ ચલાવીશ, મારાથી કંઈ તકલીફ જ નથી. બેનને અહીં ત્રીજે માળે રહેશે.
અચ્છા, એવું છે.
હા, તો પણ હું પગથિયા બધા ચડું છું, કમ્પ્લીટ જ ચડું છું.
પેલા કેમ ચાલતા હતા યાદ છે?
પેલા તો આ બધા મને હસે આમ આમ, અહીં તો એ મારી સાલ અત્યારે ભૂલાઈ ગઈ.
ભૂલાઈ ગઈ.
હા, પણ આમાં આ પગ છે ને એ ત્રાસો જ જતો હતો. મારે બધા એમ કહેતા તું આમ જ હાલે, કે આ તો બહુ જ મને હસતા, એ કે તું આમ જ હાલે, કે આમ જ હાલે એમ.
ત્રાસી ચાલે.
તો અત્યારે મને એ સાલ ભૂલાઈ ગઈ પાછી.
હા, અત્યારે સીધા ચાલવા માંડ્યા.
હા, અત્યારે તો હું આમ વ્યવસ્થિત જ ચાલું, નકર આ પગ છે ને એ મારો.
એટલે એ જે સીધા ચાલવા માંડ્યા ને એ તમારી કસરતને પ્રમાણે, તમે રોજે જે કસરત કરો છો ને એના કારણે તમારા સ્નાયુ મજબૂત થયા અને ગોઠણ.
હું કસરત 3 વખત કરું કમ્પ્લીટ જ, ગમે એ કામ હોય તો પડતું મૂકી દઉં, અને ચા પીવી હોય તો પણ એ હાથે બનાવે. હું કસરત કરતી હોય.
કસરત કરવાની, કસરત પહેલા, બરાબર.
હા, મેં કીધું કસરત તો પેલી કરી જ લઉં. હમણાં બેનના મેરેજ હતા તો ત્યારે પણ આગળ પાછળ બધું કરીને કમ્પ્લીટ કરીને પણ હું કસરત તો કરી જ લઉં.
હા, કસરત કરે,
મારું પેલું કસરત ન કરું તો હું ઊભી ન થઈ શકું.
ઊભા ના થઈ શકે.
એટલે મારે મેં કીધું પેલા કસરત.
હા, પણ ટીકડીઓ પીવી એના કરતા કસરત.
નહીં, મેં દવા છે ને નિલેશભાઈ એક પણ નથી ગોળી પીધી, હજી સુધી નથી પીધી.
એવું છે ને, સરસ સરસ.
ડૉક્ટરની દવા તો નહીં જ. આ તમે જે માલિશની ઓલી આપી ને બોટલ, એ માલિશ કરવાની ને મારે નિયમિત કસરત કરવાનું, એ ભૂલવાનું જ નહીં.
હા, મેઇન વસ્તુ એ છે કે આપણે વિડીયો ઉતારવા પાછળનું કારણ શું, કે આવી જે તકલીફ છે એ તકલીફવાળા અત્યારે શું કરે છે, કાં ટીકડીઓ પીવે, કાં એમાં ઇન્જેક્શન મારે, અથવા ઓપરેશન કરી નાખે.
હા, મારે મારવા પડ્યા તો.
એવું છે.
હા, ભાઈના મેરેજ ત્યારે થયા ને ત્યારે તમારો મને કંઈ પરિચય જ નહોતો.
હા, બરાબર છે.
અને ભાઈના મેરેજ થયા એને 2.5 વર્ષ થઈ ગયા ને, બે વખત તો એ પણ અત્યારે અહીંયા જ છે, ભાઈને એ પણ બેનને ઘર.
મેરેજ વખતે ઇન્જેક્શન મારવા પડે. તો આ બેનના મેરેજ વખતે નહીં કઈ કરવું, કઈ નહીં કરવું પડ્યું, ગોળી નાખલી
નહીં, કંઈ નહીં, ગોળી પણ નથી લીધી હજી. સંત પછીની વાત, સોજો પણ નથી આવ્યો પગમાં, સોજોય નહીં.
એવું છે.
નકર એટલી દોડધામ ભાઈની મેરેજ થયા ત્યારે મારે એટલી દોડધામ નથી થઈ એટલી બેનના વખતે થઈ. કેમ કે બેનના લગ્ન હોય તો આપણે થોડુંક એમ પાછું અમારે થોડોક, હા, કામ હોય ને પાછું ખરીદી આ તે, પાછું બધા મહેમાનનું ને છેલ્લા લગ્ન હતા અમારે હવે આ બેનના, અને થોડુંક ડૉક્ટર પણ છે એટલે એનું પેલું એના બધા સર્કલ ને આ ને તેને વધી જાય ને મોટું થોડુંક આ, એટલે તો બહુ.
આ કામ વધારે કરવું પડે. ભાઈમાં તો શું છે, બેસવાનું, બેનમાં તો કામ વધારે હોય. તો બધા બહુ પૂછતા હશે કે આટલું બધું સારું કેમ થઈ ગયું? હા, એ બધું કરવું પડે. મોટો ગ્રુપ હોય. ભગવાનની કૃપા હશે ને કંઈક કરવાની, બીજું શું છે.
એટલે આ વખતે મને બધા એમ જ પૂછતા હતા, તમારે કે મેરેજ પછી પણ કઈ તકલીફ કેમ નથી થઈ? મેં કીધું મને સાહેબ મળી ગયા છે ડૉક્ટર, એટલે મને એ ભગવાન જ લાગે અત્યારે તો. એટલે મને મેં કીધું બહુ સારું છે ને ભગવાનની કૃપા છે એમ.
ભગવાનની ઈચ્છા હોય. એટલે વાત આપણે એ કરતા હતા કે તમને જે સારું છે એનો વિડીયો શા માટે ઉતારવાનો? તો તમારા જેવી તકલીફ છે ને એ તકલીફ ઘણા બધાને હોય.
બધાને કે હું બધાને કહેવાનું. હા
બધાને તકલીફ હોય તો શું કરે, કાં દવા પીવે, કાં આમાં ઇન્જેક્શન મારે, અને કાં છેલ્લે ઓપરેશન કરે.
હા હા,
બરાબર. એટલે હવે શું થયું કે આપણે આ જે સારવાર છે ઓપરેશન, દવા કે ઇન્જેક્શન વગર પણ મટી શકે છે, આ મહત્વનું.
મહત્વનું છે.
એટલે વિડીયો ઉતારવાનો.
બધાને અમે એ જ ફોલો કરીએ કે આ પણ એમ જ કહેતા હોય કે આ જાય ને એ કે મારા ઘરવાળા ત્યાં જાવી કે એમ.
હા હા, બરાબર છે.
એ કે બહુ જ કે ત્યાંથી એમ કે રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું એમ.
ના ના, એક વર્ષ.
ને અમારા પ્રયત્ન છે છતાં પણ એમ કે રિઝલ્ટ સારું છે એમ. એટલે બધાને આપણને એમ કે બીજાને સારું થાય ને એમ. આપણે જેમ ઘણો ફાયદો છે. મને અત્યારે કેટલું જો ઊંઘ આવી જાય, કોઈ પણ આ પગની કોઈ તકલીફ નથી, એટલે આપણે જીવવાની મજા આવે.
ના, જીવવાની મજા આવે ને, કામ સારું થઈ શકે.
બાકી પહેલાં હું આમ આમ કંટાળી ગઈ હતી હો. મને એમ જ થતું કે આ પગ મને આવ એટલો એમ કે હા, એમ કે ભગવાનનું કામ કરવું હોય તો પણ આમ કેટલી ઓલું થતું કે મારે તો ચાલીને જવું, અહીં મહિલા કેન્દ્રમાં જવું હોય તો પણ હું કેટલી બધી આમ ઓલું થતું કે મારે હા હારી ગઈ હતી એમ.
દુખે આ હારી ગયા હોય.
પણ અત્યારે તો હું આ ન હોય તો પણ ચાલીને વહી જાઉં બધે
બસ એ જ મોટી વાત છે ને.
દાદાને સાંભળવા ક્યારેક હું ચાલતી ચાલતી જતી હોય ને તો આ મને ખીજાતા હોય, એ કે ન જાતું એમ.
ના ના, ચલાય, ચાલવામાં ક્યાં તકલીફ છે? હવે તમારે ધ્યાનમાં શું રાખવાનું?
પણ હું વહી જાઉં.
એક ધારું સતત કલાકથી વધારે નહીં ક્યાંય, એટલું ધ્યાન રાખવાનું બસ.
નહીં, સાંજે પણ હું વોકિંગ તો કરું છું.
અને બને હા, ચલાય એટલું ચલાય એ તો કરવાનું છે, પણ બને ત્યાં સુધી કલાક તો નહીં જતું. વિડીયો કેન્દ્રમાં જ કલાક બેસો, બાકી 15-20 મિનિટથી વધારે નહીં બેસવાનું નીચે.
બાકી એમ કે જમવા કે એવું કંઈ નથી બેસતી હું, કેમ કે ટેબલ લઈ લીધું એટલે જમવાનું ને આમ બેઠું હોય ને તો ઊંચો પાટલોય લઈ લીધો એટલો બધો.
હા હા હા. ના, જમવા નીચે બેસાય, 15 મિનિટ બેસો એમાં કઈ વાંધો નથી, એ તો ચાલે, એમાં કઈ વાંધો નથી.
પણ જેટલી એમ કે ધ્યાન ને, હા, પણ અત્યારે હું છે જો પેલા ખટાશ ખાતી નહીં, બીતી, બહુ જ બીતી, મને બીક બહુ લાગતી, કેમ કે મને ઓપરેશનનું જ કહ્યું હતું ને એટલે મને બીક બહુ જ લાગતી હતી.
દુખે ત્યારે નહીં ધ્યાન રાખ, બસ જેટલું ધ્યાન રાખો ને એટલો ફાયદો છે, દુખે એટલું નહીં. હવે એ બધું ચાલુ છે.
એટલે હું ખાટું જરાય બિલકુલ ખાતી નહીં. અત્યારે ખાખડીને બધું ખાઉં છું,
કાંઈ વાંધો નહીં, ચાલો.
દહીં ખાખડી બધું ખાઉં છું.
વિડીયોમાં ખાસ એ કહીએ કે આ ઓપરેશન કરે,
બધાને જય શ્રી કૃષ્ણ, બધાને કહું કે બસ મને સારું થયું ને એમ બધાને એમ કે બધાને ભગવાન સારું કરે ને એમ કે બધાની આપણી પણ થોડોક પ્રયત્ન હોય એમ,
ભગવાન સારું કરે. એટલે હું એમ નથી કહેતો કે બધાને સારું થઈ જ જાય, પણ પ્રયત્ન કરાય, બરાબર? સારું કરે, પ્રયત્ન કરાય, કસરત મટી શકે.
પ્રયત્ન ને કસરત ને એમ કે તમારા જેવા.
પગ હાથ ઢીલું રાખો, છોડી દો. ઘણા ફ્રી છે. હું
હા,
પહેલે દિવસે તો રાયડું નાખતા હતા.
રાડું નાખતી હતી ને, કેટલી તકલીફ હતી તમને ખબર હશે ને.
છોડી દે. શું કરે?
કરો સીધા. મને ધક્કો મારો, મારો ધક્કો. અરે વાહ, હાલો કરો સીધા.
પેલા દુખતા હો આમ કરતી, અત્યારે વાંધો નથી.
હવે તો ઘણા ફાયદા છે.
અત્યારે ઘણો ફાયદો છે.
સીધા થઈ ગયા
સીધા થઈ ગયા, સીધા થઈ ગયા.
વાંકા વાંકા.
ચાલવામાં કેટલું, સાંજે ચાલવા જાવ. પેલા થોડી કસરત તો મૂકી જ દેતો.
કસરત તો રોજ બે ટાઈમ નિયમિત કરે હો, સવારમાં અને સાંજે.
બસ એ મેઇન છે, કસરત કરશે ને આખી જિંદગી સારો.
કસરત બહુ ફાયદો કર્યો એટલો.
નિયમિત કરે, નિયમિત.
આવો.
કસરત છોડી જ નથી પેલા ને તો પણ કસરત કરી લેતી પેલા.